દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
લખતર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં તાલુકા હેલ્થ ઓફીસ વણા phc દ્વારા સગર્ભા માતા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સરકારશ્રી સૂચના છે કે સમગ્ર ભારતમાં ઝીરો સગર્ભા માતા, ધાત્રી માતા, ઝીરો બાળ મૃત્યુ લક્ષ્યાંક મુજબ કામગીરી કરવી. સરકારશ્રીની સૂચના છે કે સમગ્ર ભારત દેશમાં ઝીરો સગર્ભા માતા, ધાત્રી માતા, ઝીરો બાળ મૃત્યુ લક્ષ્યાંક મુજબ દરેક આરોગ્ય મેડિકલ ઓફિસરથી લઈને આશા વર્કર સહિતના સ્ટાફ દ્વારા કામગીરી કરવામાં કરવી. આથી લખતર તાલુકા હેલ્થ ઓફિસર ડૉક્ટર હાર્દિક ચૌહાણ, વણા PHC મેડિકલ ઓફિસર હાર્દિક ઉપાધ્યાય દ્વારા આજે સરકારશ્રીની સૂચના અને માર્ગદર્શન મુજબ સગર્ભા માતા મેડિકલ ચકાસણી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં લખતર ગામની 100 કરતાં વધારે સગર્ભા માતાએ BP, sugar, urine, height, weight, HB, બાળકના ધબકારા, એચબી સહિતના મેડિકલ ટેસ્ટ કરાવવામાં આવ્યા હતા. આ કેમ્પનું આયોજન સરકારશ્રીના માર્ગદર્શન મુજબ તાલુકા હેલ્થ ઓફિસર ડૉક્ટર હાર્દિક ચૌહાણ, વણા PHC મેડિકલ ઓફિસર ડૉક્ટર હાર્દિક ઉપાધ્યાય દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર વિજય જોશી, લખતર, VARDHMAN NEWS.